સમસ્ત બલોચ મકરાણી સમાજ ઓલ ગુજરાત એકતા સમિતિ દ્વારા આયોજિત રાજકોટ ખાતે મહાસંમેલન યોજવામાં આવ્યું, જેમાં અખિલ ગુજરાત બલોચ મકરાણી સમાજના હોદ્દેદારની લોકશાહી ઢબે વરણી કરવામાં આવી. આ સંમેલનમાં પધારેલ દરેક જિલ્લા, દરેક પ્રાંત અને નાના નાના કસ્બામાંથી આવેલ મકરાણી બલોચ સમાજના મહાનુભાવોની સંમતિ મેળવી અખિલ ગુજરાત બલોચ મકરાણી સમાજના હોદ્દેદારની લોકશાહી ઢબે વરણી કરવામાં આવી હતી. જેમાં ગુજરાત બલોચ મકરાણી સમાજના પ્રમુખ તરીકે જહાંગીર ખાન બલોચ (વેરાવળ) અને ગુજરાત યુવા બલોચ મકરાણી સમાજના પ્રમુખ તરીકે આયુષ્માન ખાન જોરાવર ખાન બલોચ (બુઢણા)ની સર્વાનુમતે વરણી કરવામાં આવી. સમાજના દરેક ઘરમાં અને દરેક વ્યક્તિમાં જાગૃતિ લાવવા, વિવિધ પ્રશ્નો માટે ઉકેલ શોધવા અને એકમેકને સહકાર આપવા જેવા મંત્ર આ મહાસંમેલનમાં ગૂંથાયેલા હતા. આ સાથે નવી પેઢીને સમાજના મૂલ્યો અને સંસ્કૃતિથી જોડાયેલી રાખવા માટેનું કામ પણ કરવામાં આવ્યું. આવા અનેક સહિતના મુદ્દા અંગે ચર્ચા કરવામાં આવી હતી. તેના પર ભાર મૂકી કામ કરવાની જિજ્ઞાસા દર્શાવી હતી. ઐતિહાસિક સંમેલન સમારોહના અંતે ગુજરાત બલોચ મકરાણી સમાજના પ્રમુખ તરીકે જહાંગીર ખાન બલોચ (વેરાવળ) એ ઉપસ્થિત સમાજના હજારો લોકોએ આ વરણીને હર્ષભેર આવકારી આભાર વ્યક્ત કર્યો હતો.
જિલ્લાના જવાબદાર પ્રતિનિધિઓ અને આટલા મોટા મજમા વચ્ચે જે ગુજરાત બલોચ મકરાણી સમાજના પ્રમુખ તરીકે મારી વરણી કરી છે, એ મારી ફરજો હું ખંત, નિષ્ઠા અને કોમ માટે સમય આપી અને બજાવીશ એની ખાતરી આપું.
સુભાન અલ્લાહ, સુભાન અલ્લાહ, આમીન આમીન.